મજા આવી જાય હો દારૂ પીવાની. હા
જાડિયા,
બોલ ને બાબુ.
હું તને શું કહું, થોડીક પૈસાની જરૂર પડી, થોડાક પૈસા ઉછી ના જાને.
<laughs> બાબુ, તારે પૈસા જોતા હોય ને તો તારું ઘર રહ્યું ને એ મને વેચી દે, બરોબર ને ટીટા?
બરોબર છે.
પણ મેં એના ઉપર લોન ઉપર લીધી છે પૈસાની,
<laughs> એની મને તે ઘર માથે લોન ઉપાડી હોય તો ઘર તું શીનું વેચી શકી? હવે તારી પાસે વેચે એવું છે શું?
પણ કાંઈ છે જ નહીં જાડિયા, કાંઈ વેસે એવું મારી પાસે હવે.
હવે શું કરીશ? હા બાબુ, તારી પાસે વેચે એવું છે?
પણ શું છે વાત કર પછી ખબર પડે ને જાડિયા મને તો.
તારી બોન રે ને ઈ મને વેચી દે, પછી તને હું પૈસા દઈશ. <laughs>
તે કાંઈ વાંધો નહીં જાડિયા, મારી બોનને હું વેચી દઉં પછી અને કેટલા પૈસા દઈશ તું બોલ.
તારી બોનને પેલા મારે જોવી પડે, પછી પૈસા દઈશ.
હા તે કાંઈ વાંધો નહીં, ઘીરે જાય મારી બોનને હું લઈ આવું, બરોબર?
હા જા, લેતો લેતો
હાલ તે લેતો.
જા, લેતો ગાયે ગાવ જાવ.
અરે કયા ગામડે ગયો એવો પાછો આવું પછી.
હા હા હા
એ જાડિયા, આ તું એની બોને વેસાતી લઈ લે.
હા હા એની બોન કેવી છે ખબર છે? રૂપનો ફટકો આખા ગામમાં એવી સોડી નથી ભૂંડા. દારૂ પીઓ, દારૂ પીઓ, મોજ કરો. હમ.
હે નાના ભાઈ, આ મોટો ભાઈ ક્યાં દારૂ પીને રખડતો હોય છે? એના ઘરમાં જેટલા ઘરાણા હતા એ બધું વેચ નાખ્યું, ઘર માથે લોન લઈ લીધી અને આ જમીને છેલ્લે વેચ નાખી. હવે આ શ્યારે આવશે? આખી દુઈ દારૂ પીને રખડ્યા રાખે. એના ભાઈ બંધ એવા ને એ એવો. ઈ શ્યારે આવશે? જો આયો પીન.
હવે બોન, મેં તને કીધું ને વેચી નહીં થા,
પણ શ્યાં જાવું છે?
મારે તને વેચી નાખવાની છે મારી બોન તને આજ. હાલ
બધુંય તો વેચ નાખ્યું, હવે હું તાર મને વેચવી? હું કાંઈ આવવાની નથી,
આજ તો તને વેચી નાખવાની થાય જ છે, મારે પૈસાની જરૂર છે. મેં તને કીધું ને આમ
હું કાંઈ નથી આવવાની,
આમ હાલ વેચી નહીં થા, આમ હાલ.
હું નથી આવવાની.
એ ભલા બોનને ક્યાં લઈ જાસ? એ ભલા મૂકી દે.
એ બટા હમલા, તારો ભાઈ તારો બાબલો એ તારી બોન ને લઈને ક્યાં ગયો?
એ ઈ વેસવા વહી ગયો માર બોનને.
અરે મારો રોયો, આમ જો એ વેચ નાખીને પેલા હાલ ગાય ગા.
એ હાલો.
હાલ હાલ.
કેમ છે બાંઠિયા બાપા?
આપણે તો સારું જ હોય ને.
મેં તો બાપા જીરું કેટલું થયું?
કોક મન થયું પણ ભાવ ક્યાં? ભાવ જ નથી ઠમુકો.
એટલે એ વાત સાચી હો, ભાવ ઠારુકો છે અને જીરું હો પણ મેઘા બાપા થયું બોલ.
બોલો, સારું કેવાય.
તું મૂકી દે મને.
એટલે બોલ્યો બાબલો ને,
એ તો બાબલા ને બોન હે.
આ તો તને વેચી જ નાખવી છે બોન, તું આમ વેચી નહીં થાય હાલ.
ઓય ગોરે તો અને આ સોડી રોવે કા અને ક્યાં લઈ જાસ?
એ વેચી નાખવી છે, મારે પૈસાની જરૂર છે ને ડોહા, એટલે.
ઓય વેસાય નહીં, આમ સાનો માનો ઘર ભેગો થા.
હલે ડોહા, તું સાનો માનો ખાટલે બેસ, જે ધંધો કરતો હોય કર. આજ તો મારી બોનને મારે વેચી જ નાખવી છે, મારે પૈસાની જરૂર છે એટલે.
જો લો,
એ મૂર્ખ્યા, ઘર ભેગો થા, નો વેસાય.
હલો મેઘા બાપા, તું સાનો માનો ખાટલે બેસ, જે તારો ધંધો કરતો હોય કર, મને નો શીખામણ દે.
ઓય તારી મને આ છોડીને મૂક જાય.
એ ડોશીમાં, છોડીને તો આજે નહીં મૂકવું અને કાલે નહીં મૂકવાની થતી. આ છોડીને તો મારી બોનને વેચી નાખ, રૂપિયા કમાવાના મારે રૂપિયાનો તૂટો આવી ગયો એટલે.
મારા રોયા તે પૈસામાં બધું તો વેચી દીધું, પણ આ તારી બોન ને વેચી દીધી હે.
અરે વેચી જ દેવીશ મારી બોનને, આમાં વેચી નહીં તો હાલ.
એ મૂકીને.
અરે વેચી નાખું મારી બોનને.
એટલે આ તો કોઈના બાપનું માને નહીં. હવે આનું શું કરવું?
હે બાઠિયા બાબા, હવે આનું શું કરશું?
શું કરશું હવે? પોલીસ વાળાને ફોન કરો.
એ વાત તમારી હાચી લ્યો. હલો સાહેબ, હું ફતેપુર થી કંકુ ડોશી બોલું છું. તમે ગાયગા ફતેપુર ગામમાં આવો. ઓલો બાબલો રહ્યો ને એની બોન ને વેચવા જાય છે. એ હા, આમ જોવો, તમે આગળ ચોકડી આવો, અમે અહીંયા જ આવી છીએ હો. એ હા, હલો આગળ ચોકડી આવે સાહેબ.
હાલો.
કોને ફોન કર્યો તો?
એ સાહેબ, મેં જ ફોન કર્યો તો.
શું થયું?
એ સાહેબ, ઓલો બાબલો રહ્યો ને એ પૈસા હાટુ એની બોન ને વેચવા જાય છે.
પૈસા હાટો એને હગે બોન ને વેચવા જાય છે.
હા,
અરે બાપ રે, કળિયુગ આવી ગયો.
અને આમ જોવો સાહેબ, ઈ મારો રોયો છે હાવ દારૂડિયો. અને આમ જો ઘરમાં હતું ને એટલું બધું વેચી દીધું, અત્યારે એની બોન ને વેચવા ગયો.
અરે બાપ રે, એક બોન હતી એને વેચવા જાય છે.
હા
મહાણિયો કે બાદ ગયો?
સાહેબ, આમ જ ગયો.
હાલો પકડીને એને મારવો હે અને ઓલો સામે લેવા વાળો છે ને એને મારવો. એની માને આ કઈ વેચવાની વસ્તુ હે બોન? માન માન એક બોન મળે અત્યારે. એ બેવ ખાય રમીના પેટનો ચાલ ખાય ગા. અરે ભાઈ નો કહેવાય, કળિયુગ નો રાક્ષા કહેવાય. લાવ દે. એ બોન ને વેચવા ઉપડ્યો. પકડીને કુલા રાતા કરી નાખું.
હા હા હા. એટલે ટીટિયા, તારો બાપ આપણે દારૂની બે બોટલ ખાલી કરી નાખી, પણ આ બાબલો એને બોનને લઈને હજી નો આવ્યો.
આ આયો જો.
અરે જાડિયા, મારી બોનને લઈને વી આવ્યો છો હાલ.
વાહ બાબુ વાહ.
તો પછી હાલ કેટલા પૈસા આવે છે બોલ જાડિયા મારી બોનના?
ખાઈમ ખાઈમ પેલા જોવી પડે. આ બાજ લે
મૂકી દે મને, અડતો નહીં મન.
લે,
મૂંગી રે બોન, આમ આગળ હાલ તો.
અહીંયા ઉભી રે, ઉભી રે, અહીંયા જ રે. હા બાબુ, તાર બોન ના કેટલા વરા થયા?
હા, હોળક વરા છે.
થોડેક વરા.
હા,
હજી તો કપલેટ છે, કપલેટ.
તો પછી
આ નામ જો બાબુ, પચાસ હજાર રૂપિયા આવે, બોલ જોઈ હે?
હા, તારું રે મારું રે સિત્તેર હજાર રૂપિયા રાખી દે.
સિત્તેર હજાર.
હા
હાલ કાંઈ વાંધો નહીં, સોડી હે વન નંબર એટલે સિત્તેર હજાર દઉં, બીજું શું હોય?
હા, તો લા સિત્તેર હજાર રૂપિયા હાલ.
હા હા બાબુ, જો તને સિત્તેર હજાર રૂપિયા દઉં ખરો, બરોબર?
હા હા,
મને કાગળિયામાં સહી કરી દે.
અરે તને સહાય કરી દઉં પછી કાકડિયામાં.
હાલે આ સિત્તેર હજાર જ છે, હાલે આમાં સહી કરી દે. હાલ
લાય બોલ પેન સહાય કરી દઉં હાલ.
હાલે કરી દે, હાલ લાઈક. હા એમ સહી થઈ ગઈ, લાય હવે.
હાલે,
હા હા હા, હવે તમ તમારે મોજ કરજે બાબલા. સિત્તેર હજાર પૂરા હો, ગણી લીજે.
એમાં ગણવાના ન હોય જાડિયા કોઈ દી પૈસા.
હા હે સડે
વાગ્યું રે મનનો અડતો.
મૂંગો, એ મૂંગી થઈ જા, તને મેં લઈ લીધી વેસાતી. તારું નામ શું છે?
હું તોય ન થાવવાની જા.
હે તારી બોન ને કે.
હલો મુંગી રે બોન,
મન મૂક.
કયો આ તાર ભાઈ હે?
હા સાહેબ.
મારો દીકરો હગી બોન ને વેચવા આવ્યા હે. આમ બહાર નીકળ, બારે લે, બારે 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 બારે. કેટલામાં વેચી?
સિત્તેર હજાર માં સાહેબ.
સિત્તેર હજારમાં હે? અને તે લીધી હે?
હા હા
તમારી માને આ બેઠ બેઠા બોનું ના હાટા કરો હે? લુખાવ લુખાવ લુખાવ. હું કામ લીધી? હું કામ આવા ધંધા કરે?
સાહેબ, શું કરવું, મેં વેસાતી રહીને ઘરકામ કરવા હાટું લીધી છે.
ઘર કામ કરવા હાટું હે?
હા.
ઘર કામ કરવા હાટું હે? ઘર કામ કરવા નોકર રાખી લેવાય, નોકર રાખી લેવાય. અને દારૂડિયા હગી બોન ને વેચ નાખે હે? હગી બોન ને. હાલ જેલમાં હાલો, બધા જેલમાં હાલો, હાલો બધા. હાલ માર આ દારૂડિયા.
હાલો હાલો બધા આપણે હાલો.
એવા બોલો.